મિત્રો, આજે સવાર સવારમાં ખૂબ જ ઠંડી પડી છે. તો સવારના વાગી ગયા છે ફાઇનલી 8 અને સુરત દાદા પણ આ બાજુ ઉગી ગયા છે. તો અમારે લતીફભાઈ બનાવે અત્યારમાં ચા ગરમ કરે છે. તો ચાલો ચા પી લઈએ. બરોબર ચા બનાવી હો, કડક. તો કારીગર હો. બાકી રજવાડીની ચા હોય એવી બનાવી. હા, ચા કેવી બની? હમ. મિત્રો, ચા પાણી પીને કમ્પ્લીટ કુએ હાલતા થયા હતા. કુએ રાતની લાઇટ જ વહી જાય છે. સામે ટીસી છે ને, અહીંયા ટીસી ડિયા પડી ગયા છે. તો મિત્રો, અમે લાઇટ ક્યારે આવે એનું નક્કી નથી. તો લાઇટ આવે પછી આજ અમારે કાલે ડિપ્રેશન બે વાર નાખ્યું હતું પણ રિપેર નથી થયું. તો આજે ફરીને હરિયાને એવું ફૂલીમાં ભરાવી અને પાછું અંદર ઉતારવાનું છે. તો મિત્રો, હાલે તો ભલે, નકર ગામડે જવું પડશે. ફૂલી આવવાની એની ફલાન અમારે બોટાદ સિવાય ક્યાંય મળે નહીં. બોટાદ રાજકોટ જ મળે. તો કાં બોટાદ જવું પડશે ને કાં રાજકોટ જવું પડશે. તો મિત્રો, બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હમણાં કુવે જઈ અને તમને ડિપ્રેશન પણ બતાવું.
એમ જગ્યા.
તો મિત્રો, લાઇટની હજી બહુ વાર લાગશે, તો પહેલાં જમવાનું બનાવી નાખ્યું એટલે આખો દી ઉપાધિ નહીં. તો મિત્રો, ચાલો અમે જમવાનું બનાવી નાખ્યું. અહીંયા જુઓ તાપતા હતા. તો મિત્રો, ફાઇનલી આપણે લોટને એવું બધું બાંધી વાળ્યું છે. શાક બનાવવાનું છે, શાક બાક બનાવી અને હું તમને વિડીયોમાં બનાવું કે આપણે કેવું શાક બનાવી છે, કીનું બનાવી એવી. મિત્રો, હું તો કમ્પ્લેટ લોટ બાંધીને જોતો હતો. અમારે આ વિપુલભાઈએ જો આંગળી ખૂતાડીને જોઈ લીધું કે લોટ કેવો બાંધ્યો છે. તો તમે આ બાજુ જોઈ લો, બટેકા, વટાણા અને ફુલેવર, અને આ બાજુ અમારે લતીફભાઈ ટમાટા મોળે છે. વળી પાછું આને ગીમી થતું હોય, પાછું એક ટમાટું અડધું કાપી અને આમ ફેરી ગયો. તો આ બાજુ તો મિત્રો, ફાઇનલી અત્યારે વાગી ગયા છે 9:40 થઈ ગઈ છે અને લાઇટ આવી ગઈ છે, ડીયા ચડાવી દીધા છે. તો આપણે આવ્યા હતા કુવે પાણી જોવા કે રાતે કેટલા વાગ્યા લાઇટ વહી જતી કે આપણને કંઈ ખબર હતી નહીં, એટલે પાણી કૂવામાં કેટલું ભર્યું છે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા કુવે. પાણી તો જાજુ નથી, 2-3 કલાક હાલશે. તો આ બાજુ જોઈ લો, મોટર ઓટોમાં હતી એટલે હાથે હાથે ચાલુ થઈ ગઈ છે. તો પાછી જઈ હોતાને લાઇટ, તમે જોઈ લો, લાઇટ વહી જાય, એમ પાછી ક્યારે આવે એનું પાછું નક્કી નથી. તો આ બાજુ આપણે ડિફ્રેશન કાલ સાંજે લગભગ 6 વાગ્યાની આજુબાજુ કૂવામાંથી બહાર કાઢી લીધું હતું, એમનામ જ છે હજી. આ ફૂલી ખોલી અને આમાં હરિયા ભરાયા પીધે આ બોલ ઉગાડીને. તો બોલ અત્યારમાં ખોલી અને વેલ્ડિંગ મારી અને આપણે હકાવશું, ન હાલે તો પછી એને નવી નાખવી પડશે. તો ચાલો મિત્રો, પહેલાં કહીએ ખોલી નાખી, શું કરવું શું નહીં હવે આગળ હું તમને વિડીયોમાં બતાવું. બધાને લાઇટ છે પણ અમારે એકને જ લાઇટ નથી. અમારે ગમે એમ ફોલ્ટ થતો હોય તો આ સીધી આ તારની લાઇન પડી, તાર ચેક કરવા જઉં છું કે ક્યાં ફોલ્ડિંગ છે. તો મિત્રો, હું તમને બતાવું, કન્ટિન્યુ બ્લોકમાં બિના રહીજો. તો આગળ તે ટીસી છે ને ત્યાં સુધી જવું પડશે. તો મિત્રો, ફોલ્ટ ક્યાંય જીડ્યો નથી, ઉપરથી જ ફોલ્ટ હશે. મને એવું લાગે છે કે આજ હવે આખો દી લાઇટ તો આવશે નહીં. તો અહીંયાથી અહીંથી ચેક કરવા આવ્યો તો આપણા રૂમ સામે પાછળ દેખાય ને લગભગ 1-1.5 કિલોમીટર શેટા છે, અહીંયા ઠેઠથી હાલીને ચેક કરવા આવ્યો હતો. તો લાઇટ ઉપરથી જ ડીમ છે, કંઈક ફોલ્ટ હશે, ડીયા પડી જાય છે.
તો પણ સાંજે જ ના, એટલે દીએ ના પડે ને ભાઈ, હું રાતના નહીં આવું એમ.
મને થોડી ખબર હતી બધો વાયર ને ઈ ખાતું જાય.
તો કે મને તો આખો દી વઠે બે કરતા હતા.
એટલે લાલો.
મિત્રો, ફાઇનલી અત્યારે 1 વાગી ગયો છે પણ લાઇટ આવી નથી. તો લાઇટ હવે આવશે નહીં અને અમારે લતીફભાઈ સૂઈ ગયા છે ખાઈ પીને ટપોળા જેવા થઈને. હા, ચાલો વિડીયોને અહીંયા જ પૂરો કરવી. બાય.